જોઈએ કે ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ, ભારતીય જનતા પાર્ટીનો જન્મ આપનાર મધુ શ્રીવાસ્તવ છે વાઘોડિયાની ધરતી ઉપર, અને ભારતીય જનતા પાર્ટીને હરાવનાર બી મધુ શ્રીવાસ્તવ છે. અપક્ષ તરીકે લડીને બી ભારતીય જનતા પાર્ટીને આ હરાવી દીધું છે. આ વખત તો 101% તું ટોપલે ભરીને લગાય યા ટ્રક ભરીને લગાય કે ટેન્કર ભરાઈને પીવડાય, લોકોને ખવડાય, તારું કઈ પૈસા છે અને તને હરાવશે, આટલું ધ્યાન રાખજે. પૈસાની જોર પર જીતવા નીકળ્યો છે. લોકોની સેવા કરો, લોકોને રોજીરોટી અપાવો, સારા કાર્ય કરો. સારા કાર્ય કરવા નથી, ગરીબોની જમીન લખાવી લે છે અને જમીન લઈને ઉપરના પૈસા પાછળના પૈસા આલવાના જ નહીં, જાઓ તમારે જે થાય કરી લો. આવા વડોદરા તાલુકાના અંદર એવા કિસ્સા છે એ તો વાઘોડિયા.
છે. અને બીજું, એ ભાઈ એવું કહેતા હોય કે એક માખી પણ નથી મારીને, તો ભાઈ પાછળનો ઇતિહાસ જોજો. પાસામાં જ્યારે જતા હતા ને તો આજ ભાઈના કોરા લેટર પેડ પરથી તમે છૂટ્યા છો, બાકી બરોડા છોડીને પલાયન થઈ ગયા હતા. એનએસી લાગી હતી તમને. ઇતિહાસ કાઢજો, તમારો ઇતિહાસ કાઢવા જઈશું ને ભાઈ તો પછી વાઘોડિયામાં પગ મૂકવાનો બી અઘરો થઈ જશે. આ તો દાદાગીરી મારી રહ્યા છો હમણાં હમણાં કાર્યકર્તાઓને. ખરેખર જનતાએ પોતાની ધરતી પર આવા લુખ્ખાઓને આવતા હોય ને તો ના આવવા દેવું જોઈએ. અને તમે શું અમને કહો છો? કોઈ બી એક